હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? ગયા વિડીયોની અંદર આપણે એક પરિબળ જોયું હતું, ઘનની પ્રવાહીમાં દ્રાવ્યતા પર અસર કરતા પરિબળો આપણે સ્ટાર્ટ કર્યા હતા. એમાં પહેલું પરિબળ જોયું હતું, ઘન દ્રાવ્ય અને પ્રવાહી દ્રાવકનો સ્વભાવ જોયો હતો. આજે આપણે બીજું પરિબળ જોઈશું, તાપમાન. એ તાપમાન શું છે? તો નિયત તાપમાને જો ઘન દ્રાવ્યને પ્રવાહી દ્રાવકમાં ઓગાળીને સંતૃપ્ત દ્રાવણ બનાવવામાં આવે ત્યારે તેમાં સંતૃપ્ત એટલે કે સંતુલન સ્થપાય છે. તો જોઈએ કે નિયત તાપમાને ઘન દ્રાવ્યને પ્રવાહી દ્રાવકમાં ઓગાળીને સંતૃપ્ત દ્રાવણ બનાવવામાં આવે ત્યારે તેમાં સંતુલન સ્થપાશે. તાપમાનની આપણે જોઈએ તો કે નિયત તાપમાને ઘન દ્રાવ્યને પ્રવાહી દ્રાવકમાં ઓગાળીને સંતૃપ્ત દ્રાવણ બનાવવામાં આવે ત્યારે સંતુલન સ્થપાય. તો આપણે આગળ જોઈશું કે સંતુલન કઈ રીતે સ્થપાશે. તો આગળ જોઈએ કે ધારો કે દ્રાવ્ય આલ્યો છે ઘન પ્લસ દ્રાવક આલ્યો છે પ્રવાહી, તો દ્રાવણ બનાવવાનું છે. કઈ રીતે બનશે? તો ઘન અને દ્રાવકની મદદથી આપણે દ્રવીકરણની પ્રક્રિયાથી અને સ્ફટિકીકરણની મદદથી તો આપણને દ્રવીની મદદથી આપણને દ્રાવણ બનાવવાનું છે દ્રવીકરણની પ્રક્રિયા મુજબ. તો કઈ રીતે બનશે આપણે જોઈશું. જુઓ કે જો પુરોગામી પ્રક્રિયા થાય ત્યારે જો પ્રક્રિયા પુરોગામી થાય ત્યારે દ્રાવ્યને દ્રાવકમાં ઓગાળી દ્રાવણ બનાવવામાં આવે છે. તો દ્રાવણ બનાવવામાં આવે ત્યારે દ્રવીકરણની એટલે કે પુરોગામી પ્રક્રિયા થઈ કહેવાય. હવે જો સ્ફટિકરણની પ્રક્રિયાની વાત કરીએ તો કે જો પ્રતિગામી પ્રક્રિયા થાય ત્યારે દ્રાવણમાંથી દ્રાવ્ય અને દ્રાવક છૂટા પડે છે, તેથી તેને સ્ફટિકીકરણ કહેવાય. જો આપણે દ્રાવ્ય અને દ્રાવક તરફ જઈએ તો દ્રાવણ બને. કઈ રીતે દ્રાવણ બનશે? તો દ્રાવ્ય ઘન તરીકે લીધો અને દ્રાવક પ્રવાહી તરીકે લીધો. જો દ્રવીકરણની પ્રક્રિયા મુજબ એટલે કે પુરોગામી પ્રક્રિયા થાય ત્યારે દ્રાવ્ય અને દ્રાવક એટલે કે દ્રાવ્યનું દ્રાવકમાં દ્રાવ્યને દ્રાવકમાં ઓગાળીએ તો દ્રાવણ બનશે. અને આમ પ્રક્રિયા કરીએ તો કે જો પ્રતિગામી પ્રક્રિયા મુજબ દ્રાવણમાંથી દ્રાવ્ય અને દ્રાવકને છૂટા પડે છે, તેથી સ્ફટિકરણની પ્રક્રિયા એટલે કે સ્ફટિકરણ કર્યું કહેવાય. તો આગળ આપણે જોઈશું, એ ઓપ્શનની અંદર આપણે જોઈશું કે જો દ્રવીકરણ ઉષ્મા શોષક હોય તો, બી ઓપ્શનમાં આપણે જોઈશું જો દ્રવીકરણ ઉષ્મા ક્ષેપક હોય તો. જો દ્રવીકરણ ઉષ્મા શોષક હોય તો શું થાય? જો દ્રવીકરણ ઉષ્મા ક્ષેપક હોય તો શું થાય? તો આપણે એની વાત કરીએ કે જો દ્રવીકરણ ઉષ્મા ક્ષેપક એટલે કે શોષક હોય તો દ્રવીકરણનું સંતુલન સ્થપાય. જો દ્રવીકરણ ઉષ્મા ક્ષેપક હોય તો સંતુલન થયેલું કહેવાય, થયેલું કહેવાય. તો આનું સંતુલન થયેલું હશે, આનું સંતુલન સ્થપાશે. કઈ રીતે સ્થપાશે આપણે આગળ જોઈશું. તો આપણે એ ઓપ્શનની આપણે વાત કરીએ કે જો જો દ્રવીકરણની પ્રક્રિયામાં ઉષ્મા શોષાય છે, તેથી તે ઉષ્મા શોષક છે. હવે ઉષ્મા શોષાય છે, ઉષ્મા શોષક છે કેમ લખ્યું? તો આપણે આગળ જોઈએ કે જો દ્રાવ્ય તરીકે આપણે ઘન લીધો તો આપણે ઘન જ લઈએ. હલો, દ્રાવ્ય તરીકે ઘન લીધો તો આપણે ઘન જ લઈએ. દ્રાવક તરીકે પ્રવાહી લઈશું પ્લસ ઉષ્મા સ્ક્વીઝ કરશો તો દ્રાવણ મળશે. તો આ ઉષ્મા કેમ લીધી છે? આ ઉષ્મા દ્રાવણ તરફ શોષાય છે, તેથી દ્રવીકરણની પ્રક્રિયામાં ઉષ્મા શોષાય છે, તેથી ઉષ્મા શોષક કહેવાય. દ્રવીકરણની પ્રક્રિયામાં જો ઉષ્મા શોષાય તો દ્રવીકરણની પ્રક્રિયામાં ઉષ્મા શોષાય છે, તેથી ઉષ્મા શોષક કહેવામાં આવે છે. આ નિયમ મુજબ ઘન દ્રાવ્ય તરીકે લઈએ, પ્રવાહી દ્રાવક તરીકે લઈએ તો ઉષ્મા શોષાશે. દ્રવીકરણની પ્રક્રિયા મુજબ જો ઉષ્મા શોષાતી એટલે કે ઉષ્મા શોષક હોય તો ઉષ્મા શોષાય છે, તો ઉષ્મા શોષક કહેવાય. દ્રવીકરણની પ્રક્રિયા મુજબ જો ઉષ્મા શોષક હોય તો દ્રાવ્ય તરીકે ઘન લઈએ, દ્રાવક તરીકે પ્રવાહી લઈએ તો દ્રાવણ બનશે. તો પણ દ્રાવ્ય તરીકે ઘન પ્લસ પ્રવાહી પ્લસ ઉષ્મા સ્ક્વીઝ કરશો એટલે દ્રાવણ બનશે. તો આ ઉષ્મા શું છે? તે ઉષ્મા શોષાતી હોવાથી તે ઉષ્મા શોષક છે. તો આપણે ધારો કે પ્રણાલી લઈએ, જો પ્રણાલીમાં તાપમાન વધે તો એટલે કે લ સેટેલિયરના નિયમ મુજબ તાપમાન વધતું બતાવેલું છે. જો તાપમાન વધે તો પુરોગામી પ્રક્રિયામાં પુરોગામી દિશામાં પ્રક્રિયા થશે. જો પ્રક્રિયા થશે તો ઘન દ્રાવ્યને પ્રવાહી દ્રાવકમાં ઓગાળી દ્રાવણ બને. ઘન દ્રાવ્યને પ્રવાહી દ્રાવકમાં ઓગાળી દ્રાવણ બનશે. તેથી કે ઘનની પ્રવાહીમાં દ્રાવ્યતા વધે. ઘનની પ્રવાહીમાં દ્રાવ્યતા વધે. આ તો ખાલી એમનેમ જ જાણકારી માટે લખ્યું છે કે ઘન દ્રાવ્યને પ્રવાહી દ્રાવકમાં ઓગાળવામાં આવે ત્યારે દ્રાવણ બને. જો દ્રાવણ બને તેથી કહી શકાય કે ઘનની પ્રવાહીમાં દ્રાવ્યતા વધે છે. જો પ્રણાલીમાં તાપમાન વધે તો પુરોગામી દિશામાં પ્રક્રિયા થાય. જો પુરોગામી પ્રક્રિયામાં દિશામાં પ્રક્રિયા થાય તો ઘન દ્રાવ્યને પ્રવાહી દ્રાવકમાં ઓગાળવામાં આવે છે, તેથી તે દ્રાવણ બને છે. દ્રાવણ બનતા હોવાથી તે ઘનની પ્રવાહીમાં દ્રાવ્યતા વધે. હવે પ્રશ્ન એમ થતો છે કે જો તાપમાન વધશે તો પુરોગામી પ્રક્રિયા થશે અને પુરોગામી પ્રક્રિયા થશે તો દ્રાવણ બને. જો દ્રાવણ બને તો ઘનની પ્રવાહીમાં દ્રાવ્યતા વધે જ. જો દ્રવીકરણની પ્રક્રિયા થાય તો ઉષ્માક્ષેપક કહેવાય. તો ઉષ્માક્ષેપક ચાણ થશે તો આપણે એમાં જોઈશું કે ઘન લઈએ દ્રાવ્ય તરીકે, દ્રાવક તરીકે પ્રવાહી લઈએ, સ્ક્વીઝ કરશો તો દ્રાવણ બનશે અને પ્લસ ઉષ્મા આવશે. હવે ઉષ્મા ઓય હતી તે ઓય કેમ આવી એવું પ્રશ્ન થતો હશે. આ બી ઓપ્શન તો આપણે જોઈશું, જો દ્રવીકરણની પ્રક્રિયા થાય તો ઉષ્માક્ષેપક કેમ કહેવામાં આવે છે? તો ઉષ્માક્ષેપકની અંદર ઉષ્મા ઉત્પન્ન થાય છે. જો ઉષ્મા ઉત્પન્ન થાય તો જો દ્રવીકરણની પ્રક્રિયામાં ઉષ્મા ઉત્પન્ન થાય છે તેથી તે ઉષ્માક્ષેપક છે. બરોબર? પ્રણાલી ઘટાડવામાં આવે, પ્રણાલી ઘટાડવામાં આવે છે પણ તાપમાન વધે છે, તાપમાન વધે છે, પ્રણાલી ઘટાડવામાં આવે તે જ દિશામાં આપણે એટલે કે પ્રતિગામી દિશામાં પ્રક્રિયા થાય તો પ્રણાલી ઘટાડવામાં આવે, તાપમાન વધે તો પ્રતિગામી દિશામાં પ્રક્રિયા થાય. જો પ્રતિગામી દિશામાં પ્રક્રિયા થાય તો દ્રાવણમાંથી દ્રાવ્ય અને દ્રાવક છૂટા પડે છે. તેથી ઘનની પ્રવાહીમાં દ્રાવ્યતા ઘટે છે. શું છે? ઘનની પ્રવાહીમાં દ્રાવ્યતા ઘટે છે. એવું જરૂરી નથી કે તાપમાન વધે તો દ્રાવ્યતા વધે છે. તો આની અંદર આપણે જોયું કે પ્રણાલી ઘટાડવામાં આવે છે, તાપમાન વધે છે, પ્રતિગામી દિશામાં પ્રક્રિયા થાય છે, તેથી ઘન એટલે કે દ્રાવણમાંથી ઘન અને દ્રાવ્ય અને દ્રાવક છૂટા પડે છે, તેથી ઘનની પ્રવાહીમાં દ્રાવ્યતા ઘટે છે. તો આપણે લાસ્ટ એક પરિબળ જોવાનું બાકી છે, એ જોઈ લઈએ.
દબાણ. દબાણની આપણે વાત કરીએ, દ્રાવ્ય તરીકે ઘન હોય અને પ્રવાહી આ દ્રાવક તરીકે પ્રવાહી હોય, તેથી દબાણ મોટા ભાગે વાયુ અવસ્થામાં હોય છે, જેથી તે ઘનની પ્રવાહીમાં દ્રાવ્યતા પર કોઈ પણ જાતની અસર થતી નથી. હવે કેમ અસર થતી નથી એની હું માહિતી આપું કે જો દ્રાવ્ય તરીકે આપણે ઘન લીધો અને દ્રાવક તરીકે પ્રવાહી લીધો, પણ આ તો વાયુ અવસ્થામાં છે, વાયુ અવસ્થામાં અસર કરે છે દબાણ, તો આ ઘન અને પ્રવાહીની વાત થતી નથી. તેથી મોટાભાગે દબાણ વાયુ અવસ્થામાં હોવાથી ઘનની પ્રવાહીમાં દ્રાવ્યતા પર કોઈ પણ જાતની અસર થતી નથી. તેથી કહી શકાય કે દબાણની અસર એટલે કે દબાણ પર નહિવત અસર થાય છે, એટલે કે કોઈ પણ જાતની અસર થતી નથી. આપણે જોઈશું કે ઘનની પ્રવાહીમાં દ્રાવ્યતા પર અસર કરતા પરિબળો આપણે ત્રણે ત્રણ જોઈ લીધા. હવે આગળના વિડીયોમાં આપણે કોઈક સાંદ્રતા દર્શાવવા માટેની તે કોઈ પણ રીતની આપણે વાત કરીશું આગળના વિડીયોની અંદર. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો કરવાનું ભૂલતા જ નહીં. જય શ્રી રામ.